બાવળા શહેરના ગેરકાયદેસર બાંધકામથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. બાવળા શહેરના વોર્ડ નંબર 7ના રહીશો છેલ્લા એક વર્ષથી જાહેર માર્ગ પરના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા નગરપાલિકાને રજૂઆત કર્યા, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મામલતદાર કચેરી દ્વારા નગરપાલિકાને લેખિત જાણ કરવામાં આવી છે કે વોર્ડ નંબર 7ના જૂના વણકરવાસ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વોએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દીધા છે, જેના કારણે રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવરજવર તથા ટ્રાફિકમાં અવરોધ ઊભા થાય છે અને સામાજિક તણાવની સ્થિતિ પણ સર્જાય છે. મામલતદાર કચેરીએ નગરપાલિકાને તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા વિનંતી કરી છે. આ સંદર્ભે નગરપાલિકા દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવે. નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું કે જૂના વણકરવાસ વિસ્તારમાં થયેલ ગેરકાયદેસર બાંધકામ અંગે મામલતદાર તથા પોલીસ વિભાગ દ્વારા પ્રાપ્ત થયેલી જાણકારીના આધારે જલ્દી જ કાર્યવાહી હાથ ધરશે. Kamlesh Dabhi, DG news, Bavla, Ahmedabad.
મારું નામ નાવિક વાણિયા છે. જૂના વણકરવાસમાં રહું છું. જૂના વણકરવાસના રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી અમારા આંબેડકર ભવનની સામેને ભાગમાં વણકરવાસ, જૂના વણકરવાસમાંથી બહાર આવવાના મુખ્ય માર્ગ ઉપર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરી રહ્યા હતા, જેના અનુલક્ષીને અમે અરજીઓ ઘણી બધી કરી અને જેના અનુલક્ષીને નગરપાલિકા શ્રી કોઈ પણ ઘટતી કાર્યવાહી ના કરતા અમે અવારનવાર રોજે રોજ એની રજૂઆત કરવા આવી રહ્યા છીએ. જ્યારે આજે અમને ચીફ ઓફિસર સાહેબ દ્વારા એવું કહેવામાં આવેલ છે કે અમે ઘટતી કાર્યવાહી ટૂંક સમયમાં ઝડપી કરશું, એવી અમને બાંહેધરી આપેલ છે. બીજું એવું છે કે કોઈ પણ વ્યક્તિની ધાર્મિક લાગણીઓ સાથે અમને કોઈ મતલબ નથી અને અમને એનો કોઈ વાંધો નથી. એમણે ભગવાન રામની મૂર્તિ એમની પોતાની જગ્યાઓ ઉપર અને પોતાની માલિકીની જગ્યાઓ ઉપર બનાવે અને ભવ્યથી અતિ ભવ્ય મૂર્તિ બનાવે. અમને કોઈની ધાર્મિક લાગણીઓ દુભાય એનાથી કોઈ મતલબ નથી, પણ મહેરબાની કરીને અમારો જે મુખ્ય માર્ગ છે એ માર્ગમાં અમને આવવા જવાનો માર્ગ છોડી દે અને ખોટા અતિક્રમણો કરીને અમારે સ્કૂલે જવાના રસ્તા, એમ્બ્યુલન્સ લાવવાના રસ્તા કે કોઈ પણ ઇમરજન્સી પ્રક્રિયા માટે વપરાતી જગ્યાઓને આ લોકો દબાણ કરી, અતિક્રમણ કરી કબજો ના કરે, જેની રજૂઆત કરવા અમે આવ્યા છીએ. અને અમારી સાથે ભારતીય નાગરિક જેવું નગરપાલિકા વર્તન કરે એવું અમે અપેક્ષા રાખીએ છીએ. આ રજૂઆત અમે અવારનવાર ગઈ સાલના આપી રહ્યા છીએ, જે 2 થી 3 વાર અમે રજૂઆતો કરી છે અને રજૂઆતોના અનુલક્ષી નગરપાલિકાએ ખાલી નોટિસો જ બજવી છે. છેલ્લા એક વર્ષ પહેલા પણ નગરપાલિકાને અમે કમ્પ્લેન કરેલી, જે કમ્પ્લેનના અન્વયે નગરપાલિકાએ એ અતિક્રમણ રોકેલું અને પછી આ વ્યક્તિએ અત્યારે ધર્મની આડાશ લઈને અને ધર્મના નામે કબજો કરવા માટે ધર્મનો ખોટો ઉપયોગ કરીને આ વ્યક્તિએ દુકાન બનાવતો હતો અને પછી જ્યારે એને ખબર પડી કે નગરપાલિકા આ દુકાનને તોડી નાખશે, આનું ગેરકાયદેસર બાંધકામ હટાવી દેશે, તો એણે ભગવાન રામની મૂર્તિ લાવીને રાખી દીધી, જેથી ધાર્મિક મુદ્દો બનાવવામાં આવે અને પ્રજાને, તંત્રને અને લોકોને અને રાષ્ટ્રને ગેરમાર્ગે દોરવા માટે આ ભાઈએ પગલું ભરેલું છે. જેની ખાસ નોંધ લેવી આમ જનતાએ પણ કે કોઈ પણ વ્યક્તિ ધર્મના નામે સરકારી જગ્યાઓ ઉપર ગેરકાયદેસર અતિક્રમણ ના કરે, કોઈ પણ મહાપુરુષોના નામે અતિક્રમણ ના કરે, એવી અમારી અપેક્ષા છે. એવી રજૂઆત અમે ચીફ ઓફિસરશ્રીને કરેલી છે.
બાવળા નગરપાલિકા વિસ્તારમાં જે જૂના વણકરવાસમાં મગનભાઈ ગોવિંદભાઈ વાણિયા દ્વારા એક અનધિકૃત બાંધકામ કરવામાં આવેલ છે, જે પ્રાથમિક તપાસ કરતા 3 મીટર બાય 3 મીટરનું અનધિકૃત બાંધકામ જણાઈ આવે છે. તે સંદર્ભે નગરપાલિકા દ્વારા તત્કાલ નોટિસો આપી અને પોલીસ બંદોબસ્ત માગવાની કાર્યવાહી કરેલી છે અને ત્યાં દબાણ તોડવા માટેની પોલીસ બંદોબસ્તની માગણી કરતા પોલીસ બંદોબસ્ત મળેથી તાત્કાલિક એ કામગીરી હાથ ધરવામાં આવશે. પોલીસ બંદોબસ્ત હજી અમે એમની સાથે ટાઈઅપમાં છીએ, મળે એટલે કામગીરી પૂરી કરવામાં આવશે.
કેટલા સમયની અંદર?
બસ હવે પોલીસ બંદોબસ્ત મળે એટલે કે અમે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની સાથે ચર્ચામાં, મતલબ કે એમની સાથે ટાઈઅપમાં છીએ, તો મળશે એટલે તૈયારીમાં પૂરું કરવામાં આવશે.
રહીશોને છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા?
આ સમસ્યા મારા ધ્યાન પર હું તો હાજર થયો ત્યારથી મને જાણવા મળી છે, તો મેં તાબડતોડ નોટિસ આપી દીધી છે અને મેં મારા ધ્યાન પર આવતા જ મેં કાર્યવાહી ચાલુ કરી દીધી છે.